આ છે હરિ ભજનનું ટાણું, જોજો ભૂલ માનો જાય, અવસર ફરી નહીં આવે, જોજો ભૂલ માનો જાય. લઈ લો હરિ ભજનનું નામ, જોજો ભૂલ માનો જાય. માનવ દેહ અવતાર ધર્યો છે નિત્ય પંથ ચાલવા, પીવા ભક્ત રસનો પ્યાલો, જોજો ભૂલ માનો જાય. આજે કાલે કરતા નહીં, ભજતા જીવન વીતી જશે. માનવ ફોગટ ફેરો થાય, જોજો ભૂલતા નહીં. ભગવાને આપ્યું છે જીવન તમને, જોજો ભૂલતા નહીં. આ છે મળવાનો અવસર, જોજો ભૂલતા નહીં.